Two one start.
Hey guys, હું કિશન રાખોલિયા.
હે ગાઈસ, હું સાગર રાખોલિયા, આપનું welcome છે અમારા યુટ્યુબ ચેનલમાં.
અમે બંને ભાઈઓ તમારા માટે એક જોરદાર સાડી લઈને આવ્યા છીએ, પણ એની પહેલા એક વાત કરવી છે જે તમને સાગરભાઈ કરશે,
તો ગાઈસ, તમારા બધાના સપોર્ટથી આજે અમારી યુટ્યુબ ચેનલમાં બે લાખ સબસ્ક્રાઈબર પૂરા થયા છે.
બરાબર? તો યુટ્યુબ ચેનલમાં જે જે લોકો વિડીયો ન જોતા હોય જોવો, આખા વિડીયો જોવો, કેમ કે યુટ્યુબમાં આજે એક ડિઝાઇન હું જોરદાર નવી સાડીની લોન્ચ કરી રહ્યો છું, તો એ સાડી તમને ઓનલી યુટ્યુબ ચેનલમાં જોવા મળશે. તો ઇન્સ્ટાગ્રામ વાળા બધા ઝાંખી બ્યુટિક યુટ્યુબ ચેનલમાં જાઓ, વિડીયો જોવો, યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને ગિફ્ટ મેળવો. આજે આપણે ગીવ અવે કરવાના છીએ જોરદાર, બરાબર? તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને વિડીયો જોઈને, આખા વિડીયો જોઈને કોમેન્ટો કરવાનું રાખજો, એટલે ગમે ત્યારે તમારું નામ સિલેક્ટ થઈ શકે છે, બરાબર? ચાલો, તો હવે આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ. તો ભાઈ, નવી મેરેજની સિઝન આવી રહી છે, તો નવી મેરેજની સિઝન માટે તમારે નવી નવી સાડીઓ જોશે, બરાબર? તો નવી સાડીઓ લેવી હોય તો ક્યાંથી લેવી, કઈ જગ્યાએથી લેવી, બધાને ખબર છે કે સુરતમાં નંબર વન રિટેલ સ્ટોર છે જે શગુન ફેશન શગુન સાડીઝ છે. તો ભાઈ, આજની એવી જોરદાર પહેલી ડિઝાઇન જેમાં આપણી પાસે છ કલર ઓપ્શન મળવાના છે. એમાંની પહેલી ડિઝાઇનનો પહેલો કલર એટલે પિસ્તા કલર. જો ભાઈ, આખું હાથીનું વર્ક છે ને એમાં પણ આખું કટદાણા અને મોતીનું કામ કરેલું છે. જેકાર્ડ સિલ્ક સાડી રહેશે, ટિશ્યુ ટાઈપનો લુક છે, શાઇનિંગ બહુ મસ્તની છે પીસમાં. બીજો કલર સાગરભાઈ બતાવશે. તું ભાઈ વિડીયો બંધ કરી દે.
જો ભાઈ, જો આ બીજો કલર છે.
જો ભાઈ, બીજો કલર છે ને આ આ જોરદાર કલર રહેવાનો છે, પર્પલ કલર, જેમાં હેન્ડવર્ક મળશે અને ધાગાનું કામ છે. જો આ બીજો કલર છે. ત્યાર પછી હું બીજો તમને ત્રીજો કલર બતાવું. આ બધી સાડીઓ આપણે ઓપન કરીને જોશું, આખો વિડીયો એન્ડ સુધી જોજો, પછી કહેતા નહીં કે ભાઈ અમને તો બધા કલર આમ ખોલીને ના બતાવ્યા, બધા કલરના બ્લાઉઝ ના બતાવ્યા. તમને આ વિડીયોમાં પલ્લુ બતાવશું, બ્લાઉઝ બતાવશું, બોર્ડર બતાવશું, એ ટુ ઝેડ વસ્તુ તમે શોપ પર આવ્યા છો ને એવી ફિલિંગ આવશે. જો આ એનો બીજો કલર, ત્રીજો કલર ઓપ્શન છે જે પીચ કલર રહેવાનો છે, બહુ જ મસ્ત લુક છે પીચનો. એના પછીનો ચોથો કલર છે, સાગરભાઈ બતાવશે તમને, જે પિસ્તા કલર ટાઈપનો શેડ છે. આખો કલર કોમ્બિનેશન તમે એક જોવો ને એક ભૂલો ને એટલા મસ્ત કલર કોમ્બિનેશન બધા આવેલા છે, બરાબર? તો કલર કયો લેવો એ તમારે ડિસાઈડ કરવાનું છે. મને ખબર છે કે તમે કન્ફ્યુઝ થઈ જશો, એટલા માટે હું મારો જે ફેવરેટ કલર છે ને વિડીયોના એન્ડમાં જણાવીશ, બરાબર? જો આ લાસ્ટ કલર છે ગોલ્ડન કલર, આપણી પાસે જોરદાર કલર કોમ્બિનેશન છે બધા જ. એના પછીનો કોઈને હલ્દીમાં અથવા તો કોઈ પણ કુંભગળામાં ને એમ પહેરવી હોય સાડી, કોઈના શ્રીમતમાં પહેરવી હોય, એના માટે સ્પેશિયલ યલો કલર છે, મસ્ત હલ્દી પીળો કલર છે. તો આ બધા કલર કોમ્બિનેશન છે. તો હવે અમે તમને સાડી ઓપન કરીને બતાવવાનું છે. ભાઈ સામે આવી જતો. ચાલો, આપણે સાડીઓ જોવા માટે છે ને આખી સાડી ઓપન કરવા માટે મસ્ત મજાની સાડી તમને હું બતાવવાનો છું. જે પહેલો કલર રહેશે એ છે મહેંદી કલર ભાઈ. જી હા, જો જેને વિડીયો ગમતો હોય થોડું થોડું લાઈક કરતા જાજો, શેર કરતા જાજો, વોટ્સઅપમાં શેર થાય હો યુટ્યુબના વિડીયો, ખબર છે ને
કિશનભાઈ, ઘણા બધા લોકો એવી કોમેન્ટ કરે છે કે આમાંથી ઓર્ડર કઈ રીતે કરવાનો, તો એના વિશે બે શબ્દ કયો ને.
ભાઈ. યુટ્યુબ ચેનલ ઉપરથી ઓર્ડર કરવા માટે તમારે બે રસ્તા છે. એક સરસ મજાનો જે પહેલો રસ્તો મને ગમે ને એ રસ્તો હું કહું તો W W dot Zankhi dot in website છે આપણી, જ્યાં જઈને તમે આરામથી સાડીઓ ઓર્ડર કરી શકો છો. અને બીજો જે રસ્તો છે એ ઘણા બધા લોકોને ઈઝી લાગતો હોય છે, કારણ કે વોટ્સઅપ પર ફોટો મોકલો, સ્ક્રીનશોટ લઈને જે સાડી જે કલર ગમતો હોય, અમારા ટીમ વાળા તમને રિપ્લાય આપશે અને તમારો ઓર્ડર બુક થઈ જશે. ઓલ ઓવર ઇન્ડિયામાં ડિલિવરી પણ ફ્રીમાં મળી જશે, બરાબર? જો હવે આપણે ડિટેલમાં સાડી સમજીએ. જો તો આ ટાઈપની આખી સિલ્ક સાડી છે, ટીશ્યુ સિલ્કની, અને એમાં આ બોર્ડર આવશે. પલ્લુમાં મસ્ત મજાનો લગડી પટ્ટા ટાઈપનો આખો લુક આપેલો છે, જાડો બોર્ડર આવશે. ત્યાંથી અહીંયા જાડી બોર્ડર વાળી પાટલીમાં વર્ક શરૂ થશે. આખું જુઓ, વર્કનું ફિનિશિંગ તમે જોઈ શકો છો. આખી સાડીમાં એક જ સરખું વર્ક છે અને અહીંયા જેકાર્ડની બોર્ડર આપેલી છે, બરાબર? ચાલો તો હવે આપણે આખી સાડી છે ને ઓપન કરીને જોઈ લઈએ, જોતા જાઓ.
બંને સાઈડ બોર્ડર આવશે, આ બાજુ બી બોર્ડર આવશે ફૂલ.
જો આ સાડીમાં તમને ગમતું હોય ને તો સ્ક્રીનશોટ લેતા જજો, પછી કહેતા નહીં કે ભાઈ અમારે ઓર્ડર કરવાનું રહી ગયું. ચાલો તો આ બધું લુક છે. આવી રીતે આપણે બધી જ સાડીઓ ઓપન કરીને જોવાના છે, એટલે કયો કલરનો વધારે ગેટઅપ છે એ તમને વિડીયોમાં જ આઈડિયા આવી જાય ને ઘરે બેઠા બેઠા ઓર્ડર કરવા વાળાને તકલીફ ન પડે, એટલે યુટ્યુબ ચેનલ બનાવી છે આપણે. જો આ એમનું જેકાર્ડનું બ્લાઉઝ આવશે, તમે નજીકથી જોવો ને તો આની અંદર આખી જેકાર્ડની ડિઝાઇન કરેલી છે, વિવિંગ કરેલું છે, બરાબર? અને બંને સાઈડ બોર્ડર આપેલી છે. અને આ વિવિંગ છે ને ક્યારે પણ નીકળવાનું નથી, એ ખાસ યાદ રાખજો. તો આ હતો પહેલો કલર, જેને આપણે પિસ્તા કલર કહી શકીએ. એના પછીનો કલર જે છે એ આપણે ઓનિયન કલર ઓપન કરશું. જોઈ લો ભાઈ, એકદમ મસ્ત સોબર સિમ્પલ લુક છે સાડીનો. અને મેઇન વાત કરું ને તો આનું જે ધાગા મેસિંગ છે ને વર્કમાં, બહુ જ ક્યુટ ધાગા મેસિંગ આપેલું છે. એકદમ આંખને ગમે ને એવા ઠંડા કલરના ધાગા યુઝ કરેલા છે. એવું નહીં કે લાલ લીલા ને પીળા ધાગા નાખી દીધા ને આમ આમ દૂરથી દેખાય કે ભાઈ આ બેન સાડી પહેરીને આવે, એવું નથી. એકદમ પ્રોફેશનલ ટચ, એકદમ પ્રોફેશનલ સાડી તમને આ જોવા મળી રહી છે. એટલે આ સાડીઓ જેની સગાઈ થવાની હોય અથવા કોઈના ઘરે શ્રીમત હોય અથવા તો કોઈને વાસ્તુ લેવાનું હોય, અત્યારે વાસ્તુની સિઝન હાલે છે, તો એવા લોકો માટે સાડી જોરદાર રહી શકે છે. કેમ કે ફોટોશૂટમાં શાઇનિંગ વાળું કપડું છે ને, એટલે ફોટો બી એટલા મસ્ત આવશે, બરાબર? આ છે પર્પલ કલરનું બ્લાઉઝ, બરાબર? આ જોઈ લો બ્લાઉઝ. એટલે આમાં તમને કંઈ પણ ડિટેલમાં જાણવાની જરૂર નહીં પડે. જે કલર ગમે એનો ખાલી સ્ક્રીનશોટ લઈને તમારા વોટ્સઅપ પર મોકલી દેવાનો જ રહેશે. વિડીયોમાં તમને આખી સાડી અને બધા સાડીના બધા જ કલર તમને જોવા મળી જાય છે, બરાબર? તો આમાં મજા આવે કે નહીં કોમેન્ટ કરો. ચાલો જોઈશું, જો કોમેન્ટો વધારે હશે કે ભાઈ યુટ્યુબ ચેનલમાં મજા આવે છે ઇન્સ્ટા કરતા પણ, તો આપણે વધારે યુટ્યુબના વિડીયો બનાવશું, બરાબર? પણ એના માટે તમારા વિડીયોને શેર કરવો પડશે તમારા સોશિયલ મીડિયામાં, તમારા ફેસબુક ઉપર શેર કરો અમારો યુટ્યુબનો વિડીયો, જેથી કરીને અમને વ્યુઅર્સ મળે અને હિંમત મળે. વ્યુઅર જેટલા વધારે હોય ને એટલી વધારે હિંમત આવે બોલવાની. જ્યાં કન્ટિન્યુ બોલવાનું થાય ને, આમાં કોઈ એડિટિંગ નથી, બરાબર? એક જ વન શોટ વિડીયો બને છે. આવો વિડીયો બનાવવાવાળા બહુ ઓછા ક્રિએટરો હશે. બાકી કેવું હોય કે ભાઈ ટુકડા કરી કરી કરીને આખો વિડીયો જોઈન થતો હોય. અમારે ત્યાં એક જ સિસ્ટમથી વિડીયો બને, શરૂ થયો એટલે જ્યારે વિડીયો બંધ થાય ને ત્યારે વિડીયો પૂરો થઈ ગયો. જોઈ લો, આ કલર બી એટલો જોરદાર છે, અને હું તમને વિડીયોના એન્ડમાં કહેવાનો હતો કે મારો ફેવરિટ કલર કયો છે, પણ હું અત્યારે કહી દઉં ભાઈ, મને સૌથી વધારે જો આમાં પ્રિય કલર હોય ને કે ભાઈ વસ્તુ પહેર્યા પછી એકદમ પ્રોફેશનલ લાગે તે આ કલર છે, ગોલ્ડન કલર જેને કહી શકાય. મહેંદી ટાઈપનો શેડ છે અને આમાં વર્કનું મેચિંગ એટલું મસ્ત બહાર આવે છે ને, આમાં આમ જોરદાર લાગે છે વર્ક, બરાબર? તો આ ટાઈપની આખી વસ્તુ છે જોરદાર. હવે આગળ વધીએ, આખી સાડી ઓપન કરીને જોઈ લો. સ્ટોક બહુ લિમિટેડ હોય છે અમારા પાસે, એટલે ઘણા બધા કસ્ટમરની કમ્પ્લેન પણ હોય છે કે ભાઈ તમે વિડીયો બતાવો ને એવી સેમ સાડી શોપ પર આવ્યા ને ત્યારે મળતી નથી. શું કામ નથી મળતી ને થોડું માઇન્ડથી વિચારજો. હવે આજે અમે વિડીયો મૂક્યો હોય અને તમે એ વિડીયો જોયો હોય ત્રણ થી ચાર દિવસ પછી, અને ત્યારે એ સાડીનો ઓર્ડર બુક થઈ ગયો હોય, અથવા તો જે બી કસ્ટમર શોપ પર ફોટા લઈને આવ્યા હોય એમને અમે સાડીઓ આપી દીધી હોય, બરાબર? અને તમે ત્રણ દિવસ ચાર દિવસ પછી એનો એ વિડીયો એનો એ ફોટો લઈને આવો તો પછી સાડી ક્યાંથી મળે? તમે જ કહો, ચાલો મળે ખરી? એટલે આ પ્રોબ્લેમ થાય છે. એટલે જેને ઓર્ડર કરવો હોય ને એને અત્યારે જ સ્ક્રીનશોટ લઈ લેવાનો, જ્યારે વિડીયો જોવો ને ત્યારે ડાયરેક્ટ, અને વોટ્સઅપ પર મેસેજ કરી દેવાનો. વોટ્સઅપ પર રિપ્લાય લેટ આવે છે હું જાણું છું, પણ શું કામ લેટ આવે છે ભાઈ? સારી વસ્તુ હોય ને ત્યાં બધાને પરચેસ કરવાની ઈચ્છા હોય, એટલે એટલા બધા મેસેજ ને એટલા બધા ઓર્ડર રોજના આવતા હોય તો અમારા ટીમ વાળા ટાઈમે રિપ્લાય નથી આપી શકતા, બરાબર? તો થોડું એડજસ્ટ કરજો, મેસેજ કરીને તમારે બે ત્રણ કલાક યા તો ચાર કલાક વેઇટ કરવાનો રહેશે, પછી તમને અમારા ટીમ વાળા રિપ્લાય આપશે ને તમારો ઓર્ડર બુક કરી લેશે. અને જો સ્ટોક ત્યારે ને ત્યારે અવેલેબલ હશે તો ડિસ્પેચ થઈ જશે, સ્ટોક અવેલેબલ નહીં હોય તો તમને જણાવવામાં આવશે કે ભાઈ ચાર દિવસ પાંચ દિવસમાં સાડી આવવાની છે, તમારે ચાલે એમ હોય તો વેઇટ કરો, જો ન ચાલે એમ હોય તો પછી તમે છે ને તમારું પેમેન્ટ રિફંડ લઈ લો, તમારો ક્યુઆર મોકલો. આવું ઘણા બધા કસ્ટમર જોડે થયેલું પણ હશે. અને એવું નથી કે ભાઈ તમે પૈસા અમને એકવાર આપી દીધા એટલે તમે બંધાઈ ગયા. જો અમારી પાસે સ્ટોક અવેલેબલ નહીં હોય અથવા તો તમે જે કલર ઓર્ડર કર્યો છે સેમ કલર નહીં હોય ને તમારી સાડી નહીં જોતી હોય, તમારા પૂરા પૈસા રિટર્ન આપે છે, બરાબર? પણ ઓર્ડર તમારી ત્યાં આવી ગયો, સેમ ટુ સેમ સાડી હશે, તમે જે ઓર્ડર કરી છે એ જ સાડી હશે, તો કોઈ રિટર્ન એક્સચેન્જની પોલિસી નથી, એ પણ ખાસ યાદ રાખજો. સાયલેન્ટ કરી દે ને જોઈ લો. આ ટાઈપનો આખો બધા વિડીયો છે, આ ટાઈપની સાડીઓ હતી. હવે કઈ એવું સાડીનો કયો કલર તમને ગમ્યો હોય કોમેન્ટ કરી દો. મારો ફેવરેટ કલર મેં તમને કહી દીધું જે છે આ ગોલ્ડન કલર, બહુ જ મસ્ત લાગે છે અને બહુ જ પ્રીમિયમ વસ્તુ છે, બરાબર? પ્રાઇઝ માટે તમારા વોટ્સઅપ પર મેસેજ કરવાનો છે અથવા તો અમારી વેબસાઇટ ઉપર આજે સાંજ સુધીમાં લિસ્ટિંગ થઈ જશે, અત્યારે નહીં હોય એટલે સાંજ સુધીમાં આવી જશે. Website W W dot Zankhi dot in, ખાસ યાદ રાખજો. આ જગ્યાએ જઈને તમારે સાડી ઓર્ડર કરવાની છે. ઓલ ઓવર ઇન્ડિયામાં ડિલિવરી ફ્રીમાં મળે છે. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી દો. નવા વિડીયો જોવા માટે જોડાયેલા રહેજો. આવજો.